તો મહીસાગરમાં ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. કોઈડમ ગામે ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. છેલ્લા સાત દિવસથી ખેતરોમાં પાણી ભરાયા છે. ગામના મોટા ભાગના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. કોઈડમ ગામના પચાસ વીઘામાં રહેલો પાક નષ્ટ થઈ જવાને આરે છે. સોયાબીન, મકાઈ, ડાંગર તેમજ સૂંઠિયું સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆત કરાઈ છતાં કોઈ જ નિરાકરણ નથી આવ્યું. નુકસાનીનો સર્વે કરી સરકાર સહાય કરે તેવી ખેડૂતોની માંગ છે.
આજે છેલ્લા ચાર દિવસથી વરસાદ નથી, છતાં પણ કેડસમાં પચાસ વીઘા જમીનમાં કેડસમાં પાણી છે. અમારું ખેડ, ખાતર આ બધું આજે ડૂબમાં છે. અમારી પાસે ડોગરનો પાક, સોયાબીન, બાજરી, મકાઈ, સૂંઢિયું આ બધા જ પાક નિષ્ફળ છે. આજે ખેતી એટલી મોંઘી બની ગઈ અમારા માટે અને પાકમાં કશું મળે ના તો કરવું શું? બે હજાર છ થી અમારી આ દશા છે. બે હજાર છ જ્યારે ખેડા જિલ્લો હતો ત્યારથી અમે આ રજૂઆતો કરતા આવ્યા છીએ, પણ અમારું કોઈ સાંભળતું નથી.
પાણી ભરાઈ જવાથી સોયાબીન, ડોગર, બાજરી, મકાઈ બધા પાકો નિષ્ફળ જાય છે. આ માટે મેં ઘણી કલેક્ટરને બધાને રજૂઆત કરવા છતાં આનો નિકાલ આવતો નથી અને અમને વળતર પણ મળવું જોઈએ. પહેલાં ખેડા જિલ્લામાં હતા, ખેડા જિલ્લા વખતે અમે છેક કૃષિ મંત્રી સુધી રજૂઆત કરી હતી અને ત્યાર પછી અહીં Mahisagar જિલ્લામાં પણ રજૂઆત કરી હતી, પણ કોઈ નિકાલ આવતો નથી.
ત્રણ કે ચાર દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે, પણ કોયડમમાં આટલા આટલા પાણી છે. અમારે પચાસ વીઘાની જમીન છે, પણ એ પાણી ભરાઈ ગયા છે, કોઈ નિકાલ નથી. અને અમારે આવું બીજું કશું નહીં, નિકાલ જોઈએ પાણીનો. અને આ વળતર અમને નથી મળતું. આટલું આટલું ખેતરમાં સોયાબીનમાં ખાતર મોંઘું થઈ ગયું છે, બિયારણ મોંઘું થઈ ગયું, પણ એનું કોઈ અત્યારે પાણીનો નિકાલ જોઈએ, બીજું કંઈ નહીં એમ.
અમારા આટલા વર્ષોથી પાણીનો બહુ ભરાવ થાય છે. પાણીનો નિકાલ હતો પણ નિકાલ થતો નથી. અત્યારે અમારા દર વર્ષે અમારી આ માગણી, પણ અમારી માગણી કોઈ સાંભળતું નથી.